પોરબંદર નવા જલારામ મંદિરે અન્નકૂટ તથા સત્સંગમાં ભક્તોની ભીડ જામી. પોરબંદર જલારામ સેવા સમિતિ નવા જલારામ મંદિર એસટી રોડ પર આજે પવિત્ર લાભ પાંચમના દિવસે દિવ્ય ભવ્ય અન્નકૂટ મનોરથના આબેહૂબ શણગાર કરવામાં આવ્યો હતો. સાથે સાથે મહિલા મંડળ દ્વારા ધૂન, ભજન, સત્સંગ, કીર્તનનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આજના અન્નકૂટ દર્શનમાં કુલ છપ્પન ભોગથી વધુ મીઠાઈ, ફરસાણ, મિષ્ટાન્ન, બીડા સહિતની અનેક વાનગીઓ મર્યાદા પુરુષોત્તમ શ્રી રામચંદ્ર ભગવાનના પરમ ભક્ત અને રઘુવંશી સંત શિરોમણી શ્રી જલારામ બાપા તથા વીરબાઈ મા તેમજ ભગવાન શ્રી કૃષ્ણ કાન્હા ને આજે લાભ પાંચમના દિવસે અન્નકૂટના ભવ્ય શણગાર કરવામાં આવ્યો હતો. આજના ભવ્ય દર્શનનો લહાવો લેવા પોરબંદર જિલ્લામાંથી હજારો જલારામ ભક્તો ઉમટી પડ્યા હતા. દર્શનાર્થે આવનાર તમામ ભક્તોને જલારામ મંદિર ટ્રસ્ટ તરફથી પ્રસાદી રૂપે ખીચડી પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેનો પણ ભક્તોએ લાભ લીધો હતો. આજના દિવસ માટે ઘણા દિવસોથી તમામ વાનગીઓ બનાવવાની તૈયારી ચાલી રહી હતી, જેમાં મંદિર ટ્રસ્ટના અતુલભાઈ કારિયા, મુકેશભાઈ ખખર, હિતેશભાઈ ઠકરાર તથા યુવા ટીમના એકવીસના સભ્યો તથા મહિલા મંડળના તમામ બહેનોના સહયોગથી આજના દિવસની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી.